નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ વીસ જૂન બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજુ પણ બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ શું કરવાનું તમને ખબર જ છે કે આ જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે દસમાંથી નવ સાચા, દસ સાચા, જે પણ હોય. દસમાંથી એટલા માટે કેમ કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, જેમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે અને બાકીના પાંચ પ્રશ્નો એ ગુજરાતના ઇતિહાસના હોય છે. તો તમે તમારો આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે, તાજેતરમાં ગાંધીનગરના નવા મેયર કોણ બન્યા છે? તો જવાબ આવશે મીરાબેન પટેલ, જેઓને તમે ઇમેજમાં જોઈ શકો છો. તો ગાંધીનગરના મિયા ગાંધીનગરના મેયર તરીકે મીરાબેન પટેલની વરણી કરવામાં આવી છે. મીરાબેન પટેલ વોર્ડ નંબર દસના કાઉન્સિલર છે કાઉન્સિલર છે અને ડેપ્યુટી મેયર તરીકે વોર્ડ નંબર એકમાંથી આવતા નટવરજી મથુરજી ઠાકોર, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકે ગૌરાંગ વ્યાસની સત્તાવાર નિમણૂક કરી દેવાય છે. નવનિયુક્ત મેયર મીરાબેન પટેલની વાત કરીએ તો તેઓ સાત વર્ષ સુધી રાયસણ ગામના સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈને સેવા આપી ચૂક્યા છે. એમના પતિ મિનેશભાઈ ઉર્ફે યોગેશભાઈ પટેલ પણ રાયસણ ગામના સરપંચ રહી ચૂક્યા છે અને તેઓ એક જાણીતા બિલ્ડર પણ છે. મીરાબેનને સંતાનમાં દીકરી પંક્તિ અને દીકરો ધાર્મિક છે. સ્નાતક સુધીનો અભ્યાસ કરનાર મીરાબેનની રાજકીય કારકિર્દીની વાત કરીએ તો બે હજાર સત્તરથી મહાનગરમાં સમાવેશ થયા સુધી રાયસણ ગામના બિનહરીફ સરપંચ તરીકે રહીને ગામના સર્વાંગી વિકાસના કામો કર્યા. નાનામાં નાની ગલી સુધી રોડ રસ્તાઓના કામો પણ પૂર્ણ કર્યા છે.
બરાબર છે? તો એ બાબતે યાદ રાખજો. ચલો, તમારા માટે પ્રશ્ન છે કે વડોદરાના મેયર તો પિંકીબેન સોની છે, અમદાવાદના મેયરનું નામ શું છે? પણ મહિલા જ છે. જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. દર વર્ષે વિશ્વ શરણાર્થી દિવસ એટલે વિશ્વ રેફ્યુજી વર્લ્ડ રેફ્યુજી ડે ક્યારે મનાવવામાં આવે છે? તો આજનો દિવસ એટલે કે વીસમી જૂન. અહીંયા એકચ્યુઅલી લખવામાં ભૂલ થઈ છે. વીસમી જૂનને દર વર્ષે વિશ્વ શરણાર્થી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રની મહાસભા છે, એ મહાસભાએ ચોથી ડિસેમ્બર બે હજારના રોજ ઠરાવ પંચાવન બાય છોતેર અપનાવીને વિશ્વ શરણાર્થી દિવસની ઉજવણી કરવા માટે વીસ જૂનની તારીખ નક્કી કરી હતી. પ્રથમ વખત વીસ જૂન બે હજાર એકના રોજ વિશ્વ શરણાર્થી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. શરણાર્થી એવો એ લોકો છે જેઓ આતંક, સંઘર્ષ, યુદ્ધો, કાર્યવાહી અથવા તો અન્ય કોઈ પણ કટોકટીના કારણે એમના વતન છોડવા માટે મજબૂર થઈ ગયા છે. વિશ્વ શરણાર્થી દિવસ એ તેમની દુર્દશા માટે સહાનુભૂતિ, સમજણ કેળવવાનો અને તેમના જીવનના પુનર્નિર્માણમાં તેમની સ્થિતિસ્થાપકતા છે એને ઓળખવાનો એક પ્રસંગ છે. બરાબર, આ યાદ રાખજો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો તમે જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્ર જોડે આ વિડીયોની લિંક છે એને શેર કરજો. જો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડિજિટલ હેલ્થ ઇન્સેન્ટિવ સ્કીમ છે એને એક વર્ષ સુધી લંબાવવામાં આવી છે. તો સરકારે એટલે કેન્દ્ર સરકારે ડિજિટલ હેલ્થ ઇન્સેન્ટિવ સ્કીમને એક વર્ષ સુધી લંબાવી છે. ક્યાં સુધી? ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી. તો આનો હેતુ દર્દીઓના સ્વાસ્થ્ય રેકોર્ડ છે એને ડિજિટાઇઝેશન દ્વારા કરવાનો છે. તેમને Ayushman Bharat digital health account સાથે જોડવાનો, એટલે આભા આઈડી સાથે જોડવાનો છે. ડિજિટલ આરોગ્ય પ્રોત્સાહન યોજના એ રાષ્ટ્રીય આરોગ્ય સત્તામંડળની એક રાષ્ટ્રીય પહેલ છે, જેનો ઉદ્દેશ ભારતમાં ડિજિટલ આરોગ્ય પદ્ધતિઓને અપનાવવા માટે પ્રોત્સાહન આપવાનો છે. પહેલી જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ આયુષ્યમાન ભારત ડિજિટલ મિશન હેઠળ એક મજબૂત ડિજિટલ આરોગ્ય ઇકોસિસ્ટમ બનાવવા માટે દર્દીઓ માટેની સંભાળની ગુણવત્તામાં વધારો કરવા માટે શરૂ કરવામાં આવી હતી. ત્રીસ જૂન બે હજાર પચીસ સુધી આ લંબાવવામાં આવશે. હેલ્થની વાત આવી, તમારા માટે પ્રશ્ન છે કે આપણા નવા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જે આવ્યા છે એમનું નામ શું છે?
મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને રાજેશ ભાસ્કર ટુ એને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય એ પણ રોજ, તો આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એને તમારે જોઈન કરી લેવાની, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. અહીંયા તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને તમને પોલ્સ પણ રમવા મળશે. દક્ષિણ પૂર્વ એશિયામાં સમલૈંગિક લગ્નને કાયદેસર બનાવનાર પ્રથમ દેશ કયો છે? જો પ્રશ્ન ધ્યાનથી વાંચજો, શું કહેવા માંગે છે? દક્ષિણ પૂર્વ એશિયા, એશિયા પણ નથી કીધું, દક્ષિણ એશિયા પણ નથી કીધું, પૂર્વ એશિયા પણ નથી કીધું, પણ દક્ષિણ પૂર્વ એશિયા કીધું છે. શું કીધું છે? દક્ષિણ પૂર્વ એશિયા. તો થાઈલેન્ડ એ પ્રથમ દેશ છે દક્ષિણ પૂર્વ એશિયામાં. આમ જોવા જઈએ તો એશિયાનો ત્રીજો દેશ કહેવાય. થાઈલેન્ડની જે સેનેટ છે એને લગ્ન સમાનતા બિલને મંજૂરી આપ્યા પછી થાઈલેન્ડ દક્ષિણ પૂર્વ એશિયામાં સમલૈંગિક લગ્નને કાયદેસર બનાવનાર પ્રથમ રાષ્ટ્ર બનશે. જે એના સમર્થકો છે તેને એલજીબીટી ક્યુ પ્લસ અધિકારો માટે આગળનું સ્મારક પગલું ગણાવશે. સેનેટે આખરી વાંચન બાદ બિલ પસાર કરવાની તરફેણમાં ભારે મતદાન કર્યું હતું, જેમાં એકસો ત્રીસ સેનેટરોએ તરફેણમાં મદદ મતદાન કર્યું, માત્ર ચાર હતા ને એમણે વિરોધ કર્યો. બે હજાર ઓગણીસમાં તાઇવાન અને બે હજાર ત્રેવીસમાં નેપાળ દ્વારા. જો યાદ રાખજો, એશિયાનો પ્રથમ દેશ તાઇવાન છે જેને સમલૈંગિક લગ્નની મંજૂરી આપી છે. દક્ષિણ એશિયાનો પ્રથમ દેશ છે એ નેપાળ છે અને થાઈલેન્ડ છે એ દક્ષિણ પૂર્વ એશિયા, અને આમ એશિયામાં જુઓ તો ત્રીજા નંબર પર છે. તમને ખબર છે, ફ્રાન્સના પ્રાઇમ મિનિસ્ટર જે સૌથી યુવા છે એ પણ સમલૈંગિક છે. થાઈલેન્ડની વાત કરીએ તો કેપિટલ એનું બેંકોક છે. પ્રાઇમ મિનિસ્ટર છે શ્રેથા થવિસિન અને તમારે એની કરન્સી કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાની છે. તાજેતરમાં સમાચારમાં રહેલ પીએમ કિસાન નિધિની શરૂઆત ક્યારે થઈ જાય? એક પહેલ છે. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં આ પહેલની શરૂઆત કરવામાં આવી હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ વારાણસીની મુલાકાત દરમિયાન વીસ હજાર કરોડથી વધુની રકમનો આનો સત્તરમા નંબરનો પીએમ કિસાન નિધિ હપ્તો બહાર પાડ્યો છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દર વર્ષે છ હજાર રૂપિયાની રકમ ત્રણ સમાન હપ્તામાં તમામ જમીન ધારક ખેડૂતોના બેંક ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરે છે, ડીબીટી. જમીનનું કદ ગમે તે હોય. છ હજારના ત્રણ સમાન હપ્તા એટલે બે હજારનો એક હપ્તો, અને ત્રણ સમાન એટલે દર ચાર મહિને જમા થાય. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં આ સ્કીમ, આ પહેલની શરૂઆત થઈ. ભારત સરકાર તરફથી સો ટકા ભંડોળ છે, કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે. અમલ એનો કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા. લાભાર્થી ખેડૂતો છે અને પરિવારોની ઓળખ કોણ કરે? રાજ્ય અથવા તો કેન્દ્રશાસિત પ્રદેશ. આ પહેલનો ઉદ્દેશ દરેક પાકના ચક્રને અંતે અપેક્ષિત કૃષિ આવકને અનુરૂપ પાકની યોગ્ય તંદુરસ્તી અને યોગ્ય ઉપજ સુનિશ્ચિત કરવા માટે વિવિધ ઇનપુટ્સની ખરીદીમાં નાના અને સીમાંત ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂર્ણ કરવાનો છે. બરાબર છે. કિસાન પરથી તમને ખબર છે, ભારતમાં કિસાન દિવસ ક્યારે મનાવવામાં આવે છે? ત્રેવીસમી ડિસેમ્બર. ચૌધરી ચરણસિંહ જેમનો જન્મદિવસ છે અને એમની સમાધિને કિસાન ઘાટ કહેવાય છે. ચૌધરી ચરણસિંહને ભારત રત્ન આપવામાં આવ્યો કયા વર્ષમાં, તમારે જણાવવાનું છે જો તમને ખબર હોય તો. બીજી બાબત એ પણ યાદ રાખજો કે લોકસભાનો એક પણ સત્ર છે એમનો સામનો ચૌધરી ચરણસિંહે કર્યો નથી. બરાબર, યાદ રાખજો. Nelson Mandela life time achievement award Vinod Ganatra, પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન. તો જાણીતા બાળ ફિલ્મ નિર્માતા છે વિનોદ ગણાત્રા. બાળ સિનેમામાં બહુ સરસ યોગદાન છે એમનું. દક્ષિણ આફ્રિકાનું પ્રતિષ્ઠિત Nelson Mandela life time achievement એવોર્ડથી સન્માનિત થનાર પ્રથમ ભારતીય બન્યા છે. આ પુરસ્કાર તેમને સાતમા નેલ્સન મંડેલા ચિલ્ડ્રન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં આપવામાં આવ્યો. તેમનો પ્રથમ ટીવી કાર્યક્રમ હતો બેંગન રાજા. દૂરદર્શન તરફથી જાનકીનાથ ગીર એવોર્ડ આપને આપવામાં જાનકીનાથ ગૌર એવોર્ડ આપવામાં આવ્યો હતો. ભારત પાકિસ્તાન બોર્ડર પર બનેલી તેમની gujarati ફિલ્મ છે હરુણ અરુણ, એમને છવ્વીસમાં શિકાગો ઇન્ટરનેશનલ ચિલ્ડ્રન ફિલ્મ ફેસ્ટિવલમાં લીવ ઉલમાન શાંતિ પુરસ્કાર મળ્યો. પ્રતિષ્ઠિત લીવ ઉલમાન શાંતિ પુરસ્કાર જીતનાર તેઓ એકમાત્ર ભારતીય છે. છત્રીસ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પુરસ્કારો મળેલા છે. વિશ્વભરમાં સૌથી વધુ રાષ્ટ્રીય, પ્રાદેશિક, આંતરરાષ્ટ્રીય ફિલ્મ ઉત્સવ માટે જ્યુરી સભ્ય તરીકે પણ સેવા આપેલી છે. નેલ્સન મંડેલા જેઓને આફ્રિકાના ગાંધી કહેવાય છે. તમારા માટે પ્રશ્ન, નેલ્સન મંડેલા દિવસ ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar, Facebook I D છે R I Bhaskar, Telegram I D છે શું Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય આપણી યુટ્યુબ ચેનલ તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં કયા રાજ્યમાંથી સાપની ઈલની એટલે ઈલ સાપની નવી પ્રજાતિ, જેનું નામ છે ઓફીચથસ સૂર્યાઈ, મળી આવી છે? તો જવાબ આવશે ઓડિશામાંથી. તમે ઇમેજમાં એને જોઈ શકો છો. ઓડિશાનું ગોપાલપુર ગોપાલપુર પ્રાદેશિક કેન્દ્ર, એમાં ઝૂઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના વૈજ્ઞાનિકોએ સાપની ઈલની નવી પ્રજાતિની ઓળખ કરી છે. આ શોધ રાજ્યમાં વિવિધ નદીમુખ ઇકોસિસ્ટમમાં કરવામાં આવી હતી. હવે એનું નામ ઓફિશિયલી શું આપ્યું છે? ઓફિચથસ સૂર્યાઈ. તે ગયા વર્ષે ઓડિશામાં અલગ અલગ સ્થળોએ ઘણી વખત મળી આવી છે. આ પ્રજાતિનું નામ સૂર્યકુમાર મોહંતી પરથી આપવામાં આપવામાં આવ્યું છે, જેઓ રાજ્યના મત્સ્ય વિભાગના સંયુક્ત વડા હતા. ઝૂલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના વરિષ્ઠ વૈજ્ઞાનિક અનિલ મહાપાત્રાએ અભ્યાસનું નેતૃત્વ કર્યું. અને પારાદીપમાં સુવર્ણરેખા નદી, જો યાદ રાખજો, પારાદીપ જે બંદર છે એ સૌથી વધારે કાર્ગો હેન્ડલ કરનારું બંદર રિસન્ટલી આપણે એવું ભણ્યા હતા બન્યું છે ભારતની અંદર. તો સુવર્ણરેખા નદી પર સુનાપુર નજીક બહુદા નદી જેવા જાણીતા સ્થળો પર ઓછામાં ઓછા છ, એટલે કે છ આવી માછલીઓ મળી આવી છે. હવે નીચેની બાબતો છે જે ઓફિચથસ સૂર્યાઈ સમાન પ્રજાતિથી અલગ છે, એટલે તેની જે બીજી પ્રજાતિઓ છે એમાંથી અલગ શું છે? ડોર્સલ ફિનગિલ ઓપનિંગની બહાર, ઉપર અથવા સહેજ આગળ શરૂ થાય. કરોડરજ્જુની વિશિષ્ટ સંખ્યા અને દાંતની અનોખી વ્યવસ્થા. મેક્સિલા અને મેન્ડિબલ બંને પર દાંતની બહુવિધ હરોળમાં ગોઠવાયેલા છે. બરાબર. ઓડિશાની વાત કરીએ, કેપિટલ ભુવનેશ્વર છે. સીએમ નવા બન્યા તમારે કહેવાનું છે, ગવર્નર રઘુબર દાસ છે અને એ કટકની અંદર એનું એની હાઈકોર્ટ આવેલી છે. કટકમાં સુભાષચંદ્ર બોઝનો જન્મ થયો હતો, એ પણ યાદ રાખજો. સુભાષચંદ્ર બોઝનો જન્મ કટકમાં. પાકિસ્તાન, ડેનમાર્ક, ગ્રીસ, પનામા, સોમાલિયાને યુએન સુરક્ષા પરિષદમાં બેઠક મળી. બરાબર છે. તો સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં સામાન્ય સભામાં ગુપ્ત મતદાનમાં બેઠકો મળવાનું નક્કી કરવામાં આવ્યું છે. એકસો ત્રાણું સભ્યોની વિશ્વ સંસ્થા પરિષદે બે વર્ષની મુદત પૂરી કરવા પાંચ દેશોને ચૂંટવા માટે મતદાન કરશે. પંદર સભ્યોની પરિષદમાં દસ અસ્થાયી બેઠકો પ્રારંભિક જૂથને ફાળવવામાં આવશે, જેઓ સામાન્ય રીતે તેમના ઉમેદવારોની પસંદગી કરે છે, પરંતુ કેટલીકવાર એક પર સહમત થઈ શકતા નથી. તમને ખબર છે કે યુનાઇટેડ નેશન સિક્યુરિટી કાઉન્સિલની સ્થાપના ચોવીસ ઓક્ટોબર ઓગણીસો ને પિસ્તાલીસ, હેડક્વાર્ટર ન્યુયોર્કમાં છે અને એના પાંચ કાયમી સભ્ય દેશો કયા છે તમારે જણાવવાનું છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, માનવ શરીરની નાડીઓ અને કોશિકાઓનો અભ્યાસ કરતું શાસ્ત્ર કયું છે? ન્યુરોલોજી. કયું ભારતીય નગર અવકાશી નગર તરીકે ઓળખાય છે? બેંગલુરુ. ભોજનમાંથી આર્યન આ સોરી આયર્ન મેળવવાની મેળવવામાં શું વધુ ઉપયોગી છે? લીલા શાકભાજી વધારે ખાવાના.
ડર્મેટોલોજિસ્ટ કયા રોગોની સારવાર કરે? ચામડીના રોગોના દર્દીઓને ડર્મેટો સોરી ડર્મેટોલોજિસ્ટ કહેવાય છે, ચામડી. ડાયાલિસિસનો સંબંધ કઈ બાબત સાથે છે? કિડની. કિડની ફેલ હોય કિડની ફેલ હોય તો ડાયાલિસિસ કરાવવું પડે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, પોરબંદર પોરબંદર ખાતે જે ગાંધીજીનું નિવાસસ્થાન છે એને કયા નામે જાણીતું છે? તો કીર્તિ મંદિર. ગુજરાત રાજ્યના પ્રથમ રાજ્યપાલ કોણ હતા? મહેંદી નવાજ જંગ. રાણી કી વાવ છે એ કઈ રાણીએ બંધાઈ છે? રાણી ઉદયમતી ભીમ એકના પત્ની. સિદ્ધરાજ જયસિંહના માતાનું નામ શું? મીનળ દેવી અથવા મહેલણા દેવી. જ્યોતિપુંજ પુસ્તકના લેખક કોણ? નરેન્દ્ર મોદી. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ગુજરાતમાં ક્યાં થાય છે? નડાબેટ, બનાસકાંઠામાં. બે હજાર ચોવીસની વાત કરી રહ્યો છું. વિશ્વમાં સૌથી વધુ મગફળીનું ઉત્પાદન કરતા દેશોમાં પ્રથમ સ્થાને કોણ છે? જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સોરી, જવાબ તો આપી દીધા છે, કેમ હું આવું કહું છું? નડાબેટ છે, એમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી અને મગફળીનું ઉત્પાદન ચીન. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન તો અમદાવાદના મેયરનું નામ, તો પ્રતિભા જૈન. બીજો પ્રશ્ન, નવા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી કોણ આવ્યા? જેપી નડ્ડા. ત્રીજો પ્રશ્ન, થાઈલેન્ડની કરન્સી થાઈ બહત. ચોથો પ્રશ્ન, નેલ્સન મંડેલા ડે એ ક્યારે મનાવવામાં આવે? અઢારમી જુલાઈ. પાંચમો પ્રશ્ન પાંચમો પ્રશ્ન એવો છે, ચૌધરી ચરણસિંહને કયા વર્ષમાં ભારત રત્ન આપવામાં આવ્યો? બે હજાર ચોવીસમાં. જો ચૌધરી ચરણસિંહ, પછી એમ એસ સ્વામીનાથન, પછી પીવી નરસિંહા રાવ, પછી લાલકૃષ્ણ અડવાણી અને સૌ પ્રથમ જેમનું નામ લીધું હતું કર્પૂરી ઠાકુર. તો આ બધાને બે હજાર ચોવીસમાં ભારત રત્ન આપવામાં આવ્યો છે, ખાસ યાદ રાખજો. બરાબર છે. ટોટલ પાંચ વ્યક્તિઓને આપવામાં આવ્યો છે, જે ઇતિહાસમાં પ્રથમ વખત થયું હોય કે પાંચ વ્યક્તિઓને એકસાથે ભારત રત્ન આપવામાં આવ્યો. બાકી ભારત રત્ન છે એ ત્રણથી વધારે વ્યક્તિઓને કદી આપવામાં આવ્યો નથી. બરાબર, આ યાદ રાખજો. પછી નેલ્સન મંડેલા દિવસ કીધું. છઠ્ઠો પ્રશ્ન શું હતો? ઓડિશાના નવા સીએમ બન્યા છે, એમનું નામ શું છે? તો યાદ રાખજો, મોહન ચરણ માંઝી છે. ભાજપે સરકાર પહેલી વખત બનાવી છે અહીંયા. સાતમો પ્રશ્ન, યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ પાંચ જે મુખ્ય મેન જે સ્થાયી સભ્યો છે, સભ્ય દેશો છે, કયું છે? એક તો યુએસએ છે, યુએસ, પછી યુકે, પછી છે ફ્રાન્સ, રશિયા અને ચાઇના. એક, બે, ત્રણ, ચાર, પાંચ આ દેશો છે અને દસ અસ્થાયી સભ્યો હોય છે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરો. ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલ ગાંધી સાગર વન્યજીવ અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? જો તમને જવાબ આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ ભારતીય બેંકને સેન્ટ્રલ બેન્કિંગ દ્વારા Risk Management of the Year award આપવામાં આવ્યો છે? તો મિત્રો કમેન્ટમાં લખીને અવશ્ય જણાવજો. જો તમને જવાબ આવડતો હોય તોની વાત છે, ના આવડતો હોય તો ના લખતા. તો મિત્રો આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો પણ જોયા. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.